કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે, વાલો લાગે નહીં બીજી વાત. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. ગુરુદેવે સગપણ મારું ગોતિયું રે, ગુરુદેવે સગપણ મારું ગોતિયું રે. સગપણ કીધું છે શ્રીનાથજીની સાત. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મેં તો ચુંદડી ઓઢી છે શ્રીનાથજીની રે, મારે છેડે શ્રીનાથજીનું નામ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મેં તો મન તણા મીંડોળ બાંધિયા રે, મેં તો મન તણા મીંડોળ બાંધિયા રે. પાંચ વ્રતની કીધી છે વરમાળા. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. વાલે લાગે નહીં બીજી વાત. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મારી જાન આવી છે ગોકુળ ગામથી રે, મારી જાન આવી છે ગોકુળ ગામથી રે. મારા ગીતડા ગવાય શ્રીજી નામ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મારા ગીતડા ગવાય શ્રીજી નામ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મોટા ભક્તો આવ્યા છે મારી જાન મારે, તેની શોભા તણો નહીં પાર. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. હું તો મન તજીને બેઠી માંડવે રે, હું તો મન તજીને બેઠી માંડવે રે. શ્રીનાથજીએ ઝાલ્યો મારો હાથ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. હારે મેં તો ટીલડી ચોડી છે શ્રીનાથજીની રે, હારે મેં તો ટીલડી ચોડી છે શ્રીનાથજીની રે. પીઠી ચોડી શ્રીનાથજી તારા નામ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની.
રે, વાલો લાગે નહીં બીજી વાત, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. હું તો ચાતક થઈને બેઠી ચોરીએ રે, હું તો ચાતક બનીને બેઠી ચોરીએ, ફેરા ફર્યા છે શ્રીજીની સાથ, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. જ્ઞાન વૈરાગ્ય જવતલ મારા હોમિયા રે, જ્ઞાન વૈરાગ્ય જવતલ મારા હોમિયા રે, બુદ્ધિબાઈએ આપ્યા છે કન્યાદાન, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે, વાલી લાગે નહીં બીજી વાત, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. ધર્મ દાદાએ વિવાહ મારા કર્યા રે, ધર્મ દાદાએ વિવાહ મારા કર્યા રે, મારા માતાજી મનમાં મુંજાય, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. વાલી લાગે નહીં બીજી વાત, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. જસોદા માતાએ સુંદર વરને પોખિયા રે, જસોદા માતાએ સુંદર વરને પોખિયા રે, મને આપ્યા ભય વરદાન, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. હું તો શણગાર સજીને ચાલી સાસરે રે, હું તો શણગાર સજીને ચાલી સાસરે રે, મારા હૈયામાં હરખન માય, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મને વાલી લાગે નહીં બીજી વાત, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. શીખ દઈને ગુરુદેવે વિદાય કર્યા રે, શીખ દઈને ગુરુદેવે વિદાય કર્યા રે, હું તો ચાલી શ્રીજીની સાથ, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. આશા તૃષ્ણા છે બેઉ મારી બેનડી રે, આશા તૃષ્ણા છે બેઉ મારી બેનડી, એ તો રોતી રહી છે ઘરમાં, એ લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે.
મુક્ત શોભામાં આપ્યા મને બેસણા રે, મુક્ત સભામાં આપ્યા મને બેસણા રે. સર્વે વૈષ્ણવને નમી વારંવાર, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. મેવાડના શ્રીનાથની જે કોઈ ઓળખશે, મેવાડના શ્રીનાથજીને જે કોઈ ઓળખશે, એ તો પામશે વ્રજમાં વાસ. લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. વાલી લાગે નહીં બીજી વાત, લગની લાગી શ્રી વલ્લભ તારા નામની રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયો સારો લાગે તો LIKE કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.